નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
જિજ્ઞાબેન, બાળ દોસ્તો હમણાં જ નવરાત્રિના પર્વમાંથી ફ્રી થયા અને એમણે તરત જ આપી પરીક્ષા. એટલે આમ જોવા જઈએ ને તો પરીક્ષા અને પર્વ એ એક સિક્કાની બે બાજુ છે.
હા હો ધારાબેન, એકદમ સાચી વાત. કેમ કે આપણે નવરાત્રિનો પર્વ મનાવ્યો અને પછી પરીક્ષા આપી અને પાછો આવી રહ્યો છે પર્વ આપણો સૌનો માનીતો દિવાળી.
અને દિવાળી તો સરસ મજાની ખૂબ બધી રજાઓ પણ લાવે,
એટલે તો મજા જ મજા હો ધારાબેન.
અને બાળ દોસ્તોએ પરીક્ષા પૂરી થઈ એટલે ધીમે ધીમે દિવાળીની ખરીદી પણ શરૂ કરી દીધી હશે. સરસ મજાના નવા કપડાં લીધા હશે
ફટાકડા લીધા હશે.
અને ફટાકડા કેવા સરસ મજાના, આખું આકાશ જાણે ઉજાસથી ભરી દે એવા. અને સાથે સાથે પોતાના ઘરને સજાવવા માટેનો સામાન લીધો હશે, અલગ અલગ જાતની રોશની લીધી હશે, લાઇટો લીધી હશે અને હા, રંગોળી પૂરવા માટેના સરસ મજાના રંગબેરંગી રંગો તો ખરા જ.
હા, અને ધારાબેન, આપણા બાળમિત્રો તો સરસ મજાની આંગણામાં રંગોળી પૂરે અને એકબીજાને બતાવે કે જો મેં તો આ સરસ મજાની રંગોળી પૂરી, તારી કેવી રંગોળી છે, મને તારા ઘરે લઈ જા અને બતાડ તારી રંગોળી કેવી છે.
અને જિજ્ઞાબેન, આ તો આપણે હજી દિવાળી હવે આવવાની છે એની વાત કરીએ છીએ, પણ જ્યારે શાળાઓમાં વેકેશન પડવાનું હોય ને એ છેલ્લા દિવસે જાણે શાળાઓમાં જ દિવાળીનો તહેવાર શરૂ થઈ ગયો હોય કે રંગોળીની સ્પર્ધા હોય, અલગ અલગ જાતના વેસ્ટમાંથી બેસ્ટના સાજ સજાવટના સાધનો બનાવવાની સ્પર્ધા હોય, એટલે દિવાળીનો માહોલ તો જાણે પહેલેથી જ આવી જાય અને બધા એના રંગમાં રંગાઈ જાય.
અને ત્યારથી જ એમ લાગે કે દિવાળી આવી.
અને એટલે જ જિજ્ઞાબેન, બાળ દોસ્તોને કહીએ કે આપણે સૌ મળીને ગાઈએ, દિવાળી આવી દિવાળી આવી, ધૂમ ધડાકા ફટાકડાનો આનંદ લાવી.
ઘરને આંગણ વાળી જોડી ચોખ્ખા કરવા, સાંજ પડે ને ઝરૂખડે આ દીવા ધરવા, રંગબેરંગી રંગોળીની ભાત જ લાવી, દિવાળી આવી દિવાળી આવી.
અરે ઓ ટીના, પિંકી, રીટા, જોલી, સાહી લાવો, ટેટા તારા મંડળ કોઠી રોકેટ લાવો, અમાસના આ અંધારામાં ઉજાસ લાવી, દિવાળી આવી દિવાળી આવી.
નવલા વર્ષે વહેલા ઉઠી તૈયાર થાઓ, બની ઠનીને સાલ મુબારક કહેવા જાઓ, મીઠાઈ જેવું જીવન મીઠું કરવા આવી, દિવાળી આવી દિવાળી આવી.
દિવાળી આવી દિવાળી આવી.
જુઓ બાળમિત્રો, ગીત સાંભળવાની મજા પડી ગઈ ને? અને જેમ આપણે નવું નવું શીખતા જઈએ, ભણતા જઈએ, સમજતા જઈએ, એમ આપણે આગળ વધતા જઈએ.
અને સરસ મજાના પ્રકૃતિના તત્વોમાંથી જેમ આપણે બધું શીખીએ છીએ ને, એવી જ રીતે જીવનમાં, શાળામાં આપણે આજુબાજુથી સતત બધું શીખતા રહીએ છીએ, પણ એને જીવનમાં ઉતારવું પણ એટલું જ જરૂરી છે. અને જીવનમાં ઉતારવા માટે કર્મનિષ્ઠ હોવું પણ જરૂરી છે. અને કર્મનિષ્ઠતા ક્યારે આવે જિજ્ઞાબેન?
મહેનત કરીએ ત્યારે. અને ધારાબેન, પ્રકૃતિના દરેક તત્વો પાસેથી કંઈ ને કંઈ શીખીએ ને તો સૌથી પહેલું તો એ શીખવાનું છે કે નિયમિતતા. જુઓ બાળમિત્રો, સૂરજ ઉગે છે ને એ નિયમિત રીતે ઉગે છે. પછી તમે સૂતા હો કે જાગતા હો, ચાંદામામા ઉગે છે ને એ પણ નિયમિત રીતે ઉગે છે. એવી જ રીતે પ્રકૃતિના દરેક તત્વો નિયમિત રીતે પોતાનું કામ કર્યા જ કરે છે અને તો જ આપણે સ્વસ્થ રહી શકીએ છીએ.
તો બાળમિત્રો, આવી જ રીતે પ્રકૃતિના તત્વો પાસેથી અને આજુબાજુના આપણા વાતાવરણમાંથી, આપણા વડીલો પાસેથી, ઘરમાં શિક્ષકો પાસેથી, શાળામાં તમે જે પણ જ્ઞાન મેળવો છો એને સતત વાગોળવાથી અને સતત એની પાછળ સ્વ અધ્યયન કરવાથી જ આપણે જીવનમાં આગળ વધી શકીએ છીએ. અને તમારે સારું પરિણામ મેળવવું હોય, કેમ કે ધીમે ધીમે હવે તમારી પરીક્ષા પણ આવવાની હશે, એની તૈયારી પણ તમે કરતા હશો, પણ આ તૈયારી પછી તમને સારું પરિણામ જો મેળવવું હોય ને તો તમારે ખૂબ જ મહેનત કરવી પડે.
સખત અને સતત. એટલે બાળમિત્રો, તમે દરરોજનું કામ દરરોજ કરશો અને સખત કરશો ને તો ચોક્કસથી તમને તેમનું પરિણામ સરસ જ મળશે, સફળતા ચોક્કસ મળશે.
એટલે હંમેશા ધૈર્યપૂર્વક આપણે આપણું કામ સખત મહેનતથી અને નિયમિત રીતે કરવું જ પડે.
તો બાળમિત્રો, આજે અમે તમારા માટે એવી જ સરસ મજાની વાર્તા પણ લઈને આવ્યા છીએ.
અને એ વાર્તા કરી રહ્યા છે સંગીતા રાજપૂત.
નમસ્તે બાળમિત્રો, આપણે દર વખતે બાળકોના પ્રોગ્રામમાં અવનવી વાતો તો સાંભળતા જ હોઈએ છીએ, જેવી કે વિજ્ઞાનની વાતો, ગણિતની વાતો, રમતગમતની વાતો અને પર્યાવરણની વાતો. એમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે, કેમ બરાબર ને? પરંતુ આજે આપણે વાર્તા સાંભળીશું અને વાર્તા પણ કેવી કે જેમાંથી આપણે જીવનમાં કંઈક શીખવા મળે એવી વાર્તા કે જેના બોધથી આપણું જીવન પણ સુધરે. તો આ એક વાર્તા છે લોભી શેઠની. સરસ મજાની એક નાની બોધ વાર્તા છે. આજથી ઘણા વર્ષો પહેલાંની વાત છે. ભરૂચની બાજુમાં રામપુર નામનું નાનકડું એક ગામ હતું. એ ગામમાં ઘણા બધા નાના લોકો રહેતા હતા, પરંતુ પૈસે ટકે તેઓ ખૂબ સુખી હતા. ગામમાં અમીચંદ નામના એક શેઠ પણ રહેતા હતા. હવે શેઠ એટલે કેવા? તો કે પૈસાવાળા શેઠ. અને શેઠ તો પૈસાવાળા હોય જ ને, કેમ બરાબર ને? તેઓ ખૂબ પૈસાવાળા હતા, સાથે સાથે લોભી પણ ખૂબ હતા. શેઠ કેવા કે ચમડી જાય પણ દમડી ન જાય તેવા હતા. કદી પણ તેઓ એક વધારાનો પૈસો વાપરતા નહીં, એવા તેઓ લોભી હતા. જેમ જેમ તેમનો પૈસો વધતો ગયો તેમ તેમ તેમનો લોભ પણ વધવા લાગ્યો. દેશ પરદેશમાં તેમનો વેપાર ખૂબ ધમધોકાર ચાલતો હતો. તેથી વરસમાં 2-4 મહિના વેપાર અર્થે તેઓને ઘરની બહાર તો રહેવાનું થતું જ.
બીજે ગામ જવાનું પણ થતું. હવે ઘણા વખત પહેલાં તો ત્યારે તો વાહન વગેરે પણ મળતા નહીં. બહાર ગામ જવાનું હોય તો પગે જવું પડે કે બળદગાડામાં જવું પડે. પરંતુ શેઠ તો લોભી હતા એટલે બધી જગ્યાએ તેઓ ચાલતા જતા. થાક લાગે એટલે આરામ કરે અને પાછા ચાલવા લાગે. આવી રીતે શેઠ એક જગ્યાએ આરામ કરતા હતા. એવામાં ત્યાં એક ભૂખ્યા સાધુ આવ્યા. તેઓ ખૂબ ભૂખ્યા હતા. ઘણા દિવસથી તેમને ખાવાનું કશું મળ્યું ન હતું. તેથી ભૂખને કારણે તેઓ શેઠની પાસે આવી અને પડી ગયા. સાધુ તો શેઠની પાસે પડ્યા એટલે શેઠ તો એકદમ ગભરાઈ ગયા. તેમને થયું કે આ સાધુને શું થયું? તેમણે પોતાની પાસે પાણી હતું તે પાણી પીવડાવ્યું, બેઠા કર્યા અને પોતાની પાસેનું ખાવાનું હતું તેમાંથી થોડુંક ખાવાનું સાધુને આપ્યું. હવે સાધુને થોડુંક ખાવાનું મળ્યું એટલે સાધુ તો બેઠા થયા. પોતાની ભૂખ તરસ છીપાવનાર માણસને જોઈ સાધુ ખૂબ ખુશ થઈ ગયા. તેઓ પોતાના પોટલામાંથી એક ડબ્બી કાઢી અને શેઠને આપી અને કહે કે હું તારા પર ખૂબ ખુશ થયો છું, આ ડબ્બી તું રાખ. શેઠે કહ્યું, શું છે આ ડબ્બીમાં? તો પેલા સાધુએ કહ્યું કે આમાં મલમ છે. અને એ મલમ કેવો? એ મલમ એવો છે કે જો તું તારી જમણી આંખમાં તેને લગાડીશ તો ધરતીમાં છુપાયેલું બધું ધન તું જોઈ શકીશ અને તેને મેળવી પણ શકીશ. પરંતુ જો ભૂલથી પણ લોભ કરી અને મલમને તે ડાબી આંખમાં લગાડ્યો તો તું બંને આંખે આંધળો થઈ જઈશ. એ વાત તું મારી ધ્યાન રાખજે. આમ કહી અને સાધુ મહારાજ તો ત્યાંથી ચાલતા થઈ ગયા. શેઠ તો ખૂબ ખુશ ખુશ થઈ ગયા. આમે તે લોભી અને એમાંય પાછો ધન મળવાનું થયું એટલે તો તેમને વિચાર આવ્યો કે દુનિયાનો સૌથી પૈસાદાર માણસ તો હું હવે થઈ જવાનો છું. અને ખુલ્લી આંખે તેઓ સપના જોવા લાગ્યા અને ગણતરી કરવા લાગ્યા. પછી તેમને વિચાર આવ્યો કે ચાલ વિચાર પછી કરું, પહેલાં મલમ લગાડું તો ખરો, સાધુની વાત સાચી તો છે ને? અને તેણે પોતાની જમણી આંખમાં મલમ લગાડ્યો અને ચમત્કાર થઈ ગયો. મલમ લગાડતા જ શેઠને તો જમીનની અંદરનું બધું દેખાવા લાગ્યું. જમીનમાં જ્યાં જ્યાં ધન હતું તે તેમને સ્પષ્ટ સ્પષ્ટ દેખાવા લાગ્યું અને તેઓ તો ખુશીથી ખૂબ નાચવા લાગ્યા અને એટલું બધું ધન ચારે બાજુથી ભેગા કરવા લાગ્યા કે ગાડા અને ગાડાના ભરી અને ધન ભેગું કર્યું. શેઠની લોભી વૃત્તિ જાગૃત થઈ. તેમને બેઠે બેઠે વિચાર આવ્યો કે લાવને, એક આંખમાં મલમ લગાડવાથી જો આટલું ધન મળે તો બંને આંખમાં મલમ લગાડું તો મને કેટલું ધન મળે? અને લોભી શેઠે તો શું કર્યું? સ્વાર્થની અને લોભની વાતમાં સાધુની ચેતવણી તેઓ ભૂલી ગયા અને ડાબી આંખમાં મલમ લગાડ્યું. અને સાધુના કહેવા પ્રમાણે તરત જ મલમ લગાડતા જ શેઠ તો બંને આંખે આંધળા થઈ ગયા અને તેમને જે દેખાતું હતું તે બધું બંધ થઈ ગયું. જેટલી મિલકત ધન ભેગું કર્યું હતું તે પણ દેખાતું બંધ થઈ ગયું. હવે રસ્તે ચાલતા લોકોને ખબર પડી કે શેઠ તો આંધળા છે અને એમની પાસે આટલું બધું ધન છે.
તેથી લોકો તો તેમનું ધન લૂંટવા લાગ્યા, કારણ કે શેઠ તો કશું જોઈ શકતા ન હતા. કહેવત છે ને, લોભ માનવને આંધળો બનાવી દે છે, તે આનું નામ. અને તેમની બધી મિલકત લૂંટાઈ ગઈ અને 2-4 વર્ષે અથડાતા કૂટાતા પોતાને ગામ પહોંચ્યા. શેઠને આંધળા પાછા ફરેલા જોઈ ગામની મિલકત ઉપર પણ સગા સંબંધીઓએ ડોળો ફેરવ્યો અને તે પણ બધી તેમણે લૂંટી લીધી. શેઠ તો શેઠમાંથી ભિખારી થઈ ગયા. મંદિરની બહાર બેસી અને ભીખ માંગવાના તેમના દિવસો આવ્યા. આમ શેઠે પોતાના લોભી સ્વભાવને કારણે ઘર, બાર, મિલકત બધું તો ગુમાવ્યું, પણ પોતાની રતન જેવી આંખો પણ ગુમાવી દીધી. અને શેઠ અમીચંદમાંથી લોભી વૃત્તિને કારણે તેઓ ભિખારી અમીચંદ બની ગયા. આ વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે? એક તો મહેનત વગર મેળવેલું ધન કદી ટકતું નથી અને બીજું આપણે ખોટો લોભ કરવો જોઈએ નહીં. જેટલું મળે એમાં સંતોષ માનવો જોઈએ. કેમ, બરાબર ને? નહીતર તો અમીચંદ જેવી હાલત થઈ જાય. અતિ લોભ નુકસાનકારક છે. કોઈકે સાચું જ કહ્યું છે ને, અતિ લોભ તો પાપનું મૂળ છે. જેવી રીતે અતિ લોભ પાપનું મૂળ છે, તેવી જ રીતે આળસ પણ જીવતા માણસની કબર છે. એ તો આપણે જાણીએ જ છીએ ને. એ વાત તમે બધાએ સાંભળી જ હશે. મલમ આંજી અને ધન મેળવવા કરતાં મહેનત કરી અને ધન મેળવીએ તો એમાં લોભ પણ ન જાગે અને ધન પણ આપણને મીઠું લાગે. કેમ, બરાબર છે ને આ વાત? તો આવી જ એક નાની વાર્તા શું છે તો કે મહેનતના ફળ મીઠા. સાંભળવી છે ને? તો ચાલો સાંભળો. એક ગામમાં એક ખેડૂત હતો, અતિશય ગરીબ હતો. જેમ અમીચંદ શેઠ ખૂબ ધનવાન હતો, તેમાં આ ખેડૂત તો અતિશય ગરીબ હતો. તેની પાસે ખાવા માટે અનાજ પણ ન હતું, રહેવા માટે મકાન પણ ન હતું. જ્યારે ગાડી બંગલાવાળાને તે જોએ ત્યારે તેને થતું કે મારી પાસે આ બધું ક્યારે આવશે, હું ક્યારે પૈસાવાળો બનીશ? આ બધા પાસે બધું છે, મારી પાસે કશું જ નથી, મારી પાસે કેમ નથી? અને તેને મનમાં વિચાર કર્યો કે આજે મારી પાસે નથી તો કંઈ વાંધો નહીં, મહેનત કરી હું કાલે ચોક્કસ પૈસાદાર થઈ જઈશ અને બધાને બતાવી દઈશ કે પૈસો મહેનતથી કમાઈ શકાય છે. અને તે આવા વિચાર સાથે પોતાને વતન ગયો. તે ગરીબ હતો, તેથી ખેતર કે જમીન જેવું તો કંઈ તેની પાસે હતું નહીં, પરંતુ ગામની છેવાડે એક પડતર જમીન, એટલે જે જમીન કેવી કે જે ખૂબ પથરાળ હતી, બિન ઉપયોગી હતી, અને એ જમીન ખેડી અને તેને સમથળ બનાવી. તેમાં તેણે ખેતી કરવાનો વિચાર કર્યો અને તેણે મહેનત શરૂ કરી. ખૂબ જ મહેનતના અંતે જમીન તેને સમથળ બનાવી અને ખેતી લાયક બનાવી દીધી. અનાજ વાવવાનું તેણે શરૂ પણ કરી દીધું અને એના નસીબે સારું અનાજ ઉગ્યું. શહેરમાં જઈ અનાજ તે વેચી આવ્યો. એમાંથી તેને જે થોડા ઘણા રૂપિયા મળ્યા તેમાંથી તેણે ખાવા માટે ધન અને રહેવા માટે એક નાનું ઝૂંપડું બનાવ્યું.
અને ફરીથી તે મહેનત કરવા લાગ્યો. વધારે ને વધારે, વધારે ને વધારે મહેનત કરતો ગયો અને પૈસા મેળવતો ગયો. થોડા સમય પછી તેણે બચાવેલા રૂપિયામાંથી થોડીક બીજી જમીન પણ ખરીદી લીધી. ટાઢ તડકો જોયા વગર તે માત્ર ને માત્ર મહેનત કરવા લાગ્યો અને સારા એવા પૈસા તેણે ભેગા પણ કરી લીધા. ગામમાં તેણે મહેનતના પૈસામાંથી એક બંગલો પણ બનાવ્યો, ગાડી પણ લાવ્યો અને પૈસાદાર બની ગયો. આ ખેડૂતની વાર્તા પરથી આપણને એટલું તો જાણવા મળે જ છે કે મહેનત કરીએ તો કાંઈ વસ્તુ અશક્ય નથી. મહેનતના ફળ મીઠા, એ વાત તો એણે સાચી કરીને જ બતાવી. આ બંને વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે? તો કે લોભથી મળેલી વસ્તુ કે ધન કદી ટકતા નથી. એ તો આપણું હોય ને એને પણ લઈને ચાલ્યું જાય છે. આ વાત આપણે અમીચંદની વાર્તામાંથી તો સાંભળી જ ને. જ્યારે બીજી બાજુ ગરીબ ખેડૂત મહેનત કરી અને પૈસાદાર બની ગયો. તેથી બાળમિત્રો, જીવનમાં લોભથી કરેલું અને લોભથી મેળવેલું ધન ગુમાવીએ તો છીએ, પરંતુ આપણું ધન પણ ચાલ્યું જાય છે. જ્યારે મહેનતી માણસમાંથી શું બોધ મળે છે? સિદ્ધિ જેને જઈ વરે, જે પરસેવે નાય. કેમ, બરાબર છે ને? તો કેવી લાગી આ વાર્તા? આ વાર્તા પરથી આપણને શું બોધ લેવાનો છે કે આપણે કોના જેવું બનવું છે? શેઠ અમીચંદ જેવા લોભી કે ગરીબ મહેનતી ખેડૂત જેવા પરિશ્રમી, એ આપણે જ નક્કી કરવાનું છે. કેમ, બરાબર ને જ બાળમિત્રો? તો ચાલો આપણે નક્કી કરીએ કે આપણે જીવનમાં શું બનવું છે.
તો બાળમિત્રો, સરસ મજાનો સંદેશ આપતી અને આપણું જીવન ઉજાળે એવી બોધ આપતી બાળવાર્તા તમે સાંભળી.
અને બાળમિત્રો, આજે તો વાર્તા સાંભળવાની મજા પડી ગઈ હશે, કારણ કે આજે એક નહીં પણ બે બે બાળવાર્તા સાંભળી.
લોભી શેઠ
અને મહેનતના ફળ મીઠા.
અને આ વાર્તા કરી રહ્યા હતા સંગીતા રાજપૂત.
તો જુઓ બાળમિત્રો, આ વાર્તા સાંભળીને તમે એટલો સંકલ્પ તો ચોક્કસ કર્યો હશે કે હવે હું દરરોજનું કામ દરરોજ કરીશ, મારું રોજનું હોમવર્ક નિયમિત કરીશ અને આજથી જ મહેનત કરવાનું શરૂ કરી દઈશ.
અને કોઈ પણ વસ્તુની લાલચ કે લોભ મનમાં કદી નહીં રાખવાની.
એટલે આ બધા જ સંકલ્પો તમે કરશો ને તો તમે જીવનમાં ચોક્કસ આગળ વધી શકશો.
અને આવા સરસ મજાના સંકલ્પો લેતા લેતા સાંભળીએ એવું જ સરસ મજાનું ગીત.
બાળમિત્રો, અમે આપને ઘણીવાર ઇજન આપતા હોઈએ છીએ કે તમે Akashvani Bhujના સ્ટુડિયો પર આવો અને તમે તમારી પ્રસ્તુતિ રજૂ કરો. તો એ ઇજન સાંભળીને આજે એક એવા જ સરસ તમારા જેવા જ નાના બાળમિત્ર આપણા સ્ટુડિયો પર આવ્યા છે. તો એ આપણને શું સંભળાવશે એ એના મોઢે જ સાંભળીએ. બેટા, તમારું નામ શું છે?
મારું નામ ઉમરાણીયા ધ્રુવ કાર્તિકભાઈ છે. હું આજે કીર્તન ગાય. કોડે કોડે એકાદશી કીજીએ રે, કોડે કોડે એકાદશી કીજીએ રે, એવું વ્રત જવા નવ દીજીએ રે, એવું વ્રત જવા નવ દીજીએ રે. કોડે કોડે એકાદશી કીજીએ રે, કોડે કોડે એકાદશી કીજીએ રે. એવું વ્રત કરે તે ધન્ય માનવી રે, એવું વ્રત કરે તે ધન્ય માનવી રે. તે તો નાયો કોટિક વાર જાનવી રે, તે તો નાયો કોટિક વાર જાનવી રે. કોડે કોડે એકાદશી કીજીએ રે, કોડે કોડે એકાદશી કીજીએ રે. જેને વચન પ્રમાણે વ્રત આદર્યું રે, જેને વચન પ્રમાણે વ્રત આદર્યું રે, તેને કારજ પોતાનું સર્વે કર્યું રે, તેને કારજ પોતાનું સર્વે કર્યું રે. કોડે કોડે એકાદશી કીજીએ રે, કોડે કોડે એકાદશી કીજીએ રે. એનો મહિમા મુનિવર ગાય છે રે, એનો મહિમા મુનિવર ગાય છે રે. અવિનાશી મલ્યાનો ઉપાય છે રે, અવિનાશી મલ્યાનો ઉપાય છે રે. કોડે કોડે એકાદશી કીજીએ રે, કોડે કોડે એકાદશી કીજીએ રે. બ્રહ્માનંદ કહે માં હરિ રહ્યા વસી રે, બ્રહ્માનંદ કહે માં હરિ રહ્યા વસી રે. કીધી ઉદ્ધવ પ્રમાણે એકાદશી રે, કીધી ઉદ્ધવ પ્રમાણે એકાદશી રે. કોડે કોડે એકાદશી કીજીએ રે, કોડે કોડે એકાદશી રે. હવે હું બીજું કીર્તન ગાઈશ. નમન હું કરું વિશ્વપાલને, કરગરી કહું ભક્તિ બાલને. અરજમાં હરી ઉરમાં ધરો, વિપતિમાં હરી શ્રી હરિ હરો. અવરાસરો મારે નથી, સર્વ જાનને શું કહું કથી. કથનકારમાં આપ છો ધણી, સુખદ સામરા મુક્ત નામની. અમરનાપતિ આસતા હરી, રસિક રાખજો લાજ માહારી. પ્રણત પાલ છો સર્વના પ્રભુ, દીન ડરા છો વિશ્વના વિભુ. વિમલ મૂર્તિ ઉરમાં વસો, નજર થરી પ્રભુ દૂર ના થશો. અધિક ત્રાસને તોડી નાખજો, નારાયણ દાસને પાસ રાખજો, નારાયણ દાસને પાસ રાખજો.
ઘનશ્યામ મહારાજના પગમાં 100 ચિહ્નો છે. હસ્તકોણને ઉર્ધ્વરેખા, સ્વસ્તિક જાંબુ જબવાલા, રજ અંકુશ, કેતુન પદ્મ જમને પગે નભવાલા, ત્રિકોણ કલશને ગૌપદ સુંદર, ધનુષ્યને મીનવાલા, અર્ધચંદ્રને વ્યોમ સાત છે, ડાબે પગે ચીનવાલા. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધામ માધવરમ વાસુદેવમ હરે માધવરમ કેશ્વરમ કામદમ કારરમ સ્વામિનારાયણ નીલકંઠમ ભજે, સ્વામિનારાયણ નીલકંઠમ ભજે.
જોયું ને બાળમિત્રો, નાના એવા ધ્રુવે આપણને સરસ મજાના કીર્તન સંભળાવ્યા, તો તમને સાંભળવાની મજા પડી ગઈ ને? તો બાળમિત્રો, તમે પણ આકાશવાણી ભુજના સ્ટુડિયો પર આવો અને તમે તમારી પ્રસ્તુતિ કરો.
તો બાળમિત્રો, આ સાથે જ આજનો કિલ્લોલ કાર્યક્રમ અહીં જ સમાપ્ત થયો.
ફરી મળીશું આવતા રવિવારે
આપના મનપસંદ કાર્યક્રમ કિલ્લોલમાં.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.